સ્વાધ્યાય 2.3, દાખલો પહેલો એનો, બરાબર. નીચે આપેલ બહુપદીઓમાંથી કઈ બહુપદીઓનો અવયવ એક્સ વત્તા એક છે તે નક્કી કરો. તો અહીંયા આપણી પાસે એક્સ વત્તા એક બરાબર 0, એટલે કે એક્સ બરાબર -1 થશે. તો આની અંદર આપણે એક્સની કિંમત છે ને -1 મૂકવાની છે. તો અહીંયા આપણે લખશું પી એક્સ બરાબર. હવે અહીંયા જે એક્સની કિંમત એક -1 મૂકવાની છે, તો અહીંયા એક્સનો ઘન આપેલું છે, તો અહીંયા -1 ને એની ઉપર આપણે અહીંયા ઘન લખશું. અહીંયા પ્લસ કરીને અહીંયા -1 ને અહીંયા આપણે સ્ક્વેર લખશું.
કેટલી તારીખ
અહીંયા પ્લસ કરીને -1 લખશું ને +1 રહેશે. હવે આને આપણે સિમ્પ્લિફાઈ દેવાનું છે.
એમ કીધું બદલ ને
તો જ્યારે કોઈ પણ સંખ્યા માઇનસમાં હોય ને એની ઉપર જો એકી સંખ્યાનું ઘન અથવા તો 5 ઘાત અથવા 7 ઘાત એવું આપેલું હોય તો એનો જવાબ માઇનસમાં જ આવશે.
મધ્ય
તો એકનો ઘન છે ને એક થશે, પણ અહીંયા માઇનસ છે તો અહીંયા -1 આવશે. અહીંયા પ્લસ કરવાનું છે, અહીંયા વર્ગ આપેલું છે, ભલે અહીંયા માઇનસ છે, વર્ગ હોય ને તો માઇનસની નિશાની નીકળી જશે.
25.
તો એકનો વર્ગ તો કે એક, અહીંયા પ્લસ માઇનસ વત્તે ઓછે ઓછા એક, ને આ પહેલેથી એક વત્તા એક આપેલું જ છે. હવે આને આપણે સિમ્પ્લિફાય આપીએ. આ માઇનસ ને આ પ્લસ તો આ ઉડી જશે, આ માઇનસ ને આ પ્લસ તો આ ઉડી જશે, એટલે જવાબ શું આવ્યું? શૂન્ય આવ્યું. જ્યારે જવાબ 0 આવે ને ત્યારે એક્સ વત્તા એક એ આ બહુપદીનો અવયવ છે, બરોબર. શૂન્ય સિવાય બીજું કોઈ આવે તો અવયવ નથી. તો અહીંયા આપણી સમક્ષ શું આવે છે? એક્સ બરાબર 0 આવી જાય છે. તો એક્સ વત્તા એક અહીંયા લખવાનું, માટે એક્સ વત્તા એક એ બહુપદીનો અવયવ છે,
પંજા પૂરા ને કો.
બરોબર. હવે આ બીજો દાખલો જોઈએ. હવે આપણે આની અંદર પણ આપણે એક્સની કિંમત -1 જ લેવાની છે. અહીંયા જે આપણે એક્સની કિંમત -1 લીધી છે એ જ આવશે આની અંદર પણ, બરોબર. તો જો અહીંયા પી -1 is equal કરી અહીંયા એક્સની 4 ઘાત છે તો અહીંયા ઓછા એકનો 4 ઘાત, અહીંયા પ્લસ કરીને ઓછા એકનો 3 ઘાત, અહીંયા પ્લસ કરીને ઓછા એકનો સ્ક્વેર, અહીંયા પ્લસ કરીને ઓછા એક અને +1.
તારું 4045.
હવે અહીંયા જો 4 ઘાત આપેલા છે એટલે બેકી સંખ્યામાં થઈ ગયું, બરોબર. જ્યારે બેકી સંખ્યામાં હોય ને ત્યારે આપણે શું લખવાનું અહીંયા?
93.
તો કે કંઈ ઓછાની નિશાની નીકળી જાય ને એકનો એક ઘાત હોય, બે ઘાત હોય, ત્રણ ઘાત હોય, ચાર ઘાત હોય, જવાબ એને એ જ આવશે.
મધ્ય મધ્ય
પછી અહીંયા પ્લસ કરવાનું. હવે ઘન છે તો અહીંયા -1 આવશે, અને અહીંયા પ્લસ કરી અને અહીંયા એકનો વર્ગ જે છે તો એ જે ઓછાની નિશાની છે ને નીકળી જશે, એટલે અહીંયા પ્લસ વન રહેશે. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને અહીંયા પ્લસ વન રહેશે. હવે આને આપણે સિમ્પ્લિફાય આપીએ તો અહીંયા પ્લસ, અહીંયા પ્લસ માઇનસ માઇનસ વન, અહીંયા પ્લસ વન, અહીંયા માઇનસ વન અને અહીંયા પ્લસ વન. હવે જો આ પ્લસ માઇનસ નીકળી ગયા, અહીંયાથી પ્લસ માઇનસ નીકળી ગયા, તો આપણી પાસે આન્સર એક મળે છે. તો જ્યારે આન્સર આમાં કોઈ પણ શૂન્ય સિવાય મળે તો એક્સ વત્તા એક એ બહુપદીનો અવયવ નથી. શું લખવાનું? એ બહુપદીનો અવયવ નથી લખવાનું છે. એ સિવાયનું કોઈ પણ આવે શૂન્ય સિવાય તો બહુપદીનો અવયવ નથી, અને જો શૂન્ય આન્સર આવે તો એ બહુપદીનો અવયવ છે. હવે એના પછીનો ત્રીજો જે છે દાખલો, એની અંદર પણ આપણે એક્સની કિંમત માઇનસ વન જ લેવાની છે, બરાબર? તો અહીંયા પી એક્સ, તો એક્સની જગ્યા પર અહીંયા માઇનસ વન લખી નાખીએ આપણે, અને અહીંયા જ્યાં એક્સ આપેલા હોય ત્યાં માઇનસ વન લેવાના છે. તો અહીંયા ચાર ઘાત આવશે, અહીંયા પ્લસ કરી અને થ્રી પહેલાં લખવાના, અહીંયા થ્રી ગુણાકારમાં આના છે એટલે, અને પછી અહીંયા માઇનસ વન ને એની ઉપર ઘન મૂકવાનું, અહીંયા પ્લસ કરીને અહીંયા ત્રણ મૂકીને પછી માઇનસ વનનો સ્ક્વેર મૂકવાનું છે, પછી અહીંયા પ્લસ કરીને બ્રેકેટમાં માઇનસ વન, અહીંયા પ્લસ વન. હવે આને આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા ચાર ઘાત છે એટલે અહીંયા માઇનસ છે તો એ પ્લસ થઈ જશે, અને એકની ઉપર ગમે એટલા ઘાત હોય તો એનો જવાબ એક જ આવશે. અહીંયા પ્લસ કરીને અહીંયા ત્રણ આપેલા છે એકના ગુણાકારમાં, અને અહીંયા એકનો ઘન આપેલું છે તો એકનો ઘન એક થાય, પણ અહીંયા માઇનસ છે તો માઇનસ એક આવશે. અહીંયા પ્લસ કરીને અહીંયા ત્રણ મૂકવાના અને માઇનસ વનનો સ્ક્વેર છે તો એ એક થઈ જશે. અહીંયા પ્લસ માઇનસ માઇનસ રહેશે અને પ્લસ એક આવશે. હવે આને સાદું રૂપ આપણે આપીએ તો એક વત્તે ઓછે તો કે ઓછા ત્રણ એકુ ત્રણ, અહીંયા પ્લસ જ છે, વત્તા આપેલા છે તો ત્રણ એકુ ત્રણ, અહીંયા માઇનસ વન, અહીંયા પ્લસ વન. હવે આને સાદું રૂપ આપીએ તો જો અહીંયા માઇનસ ત્રણ ને પ્લસ ત્રણ નીકળી જશે, એવી રીતે માઇનસ વન ને પ્લસ વન નીકળી જશે, આનો આન્સર પણ વન આવે છે. તો માટે એક્સ વત્તા એક એ બહુપદીનો અવયવ નથી લખવાનું છે, બરાબર? હવે આ ચોથો દાખલો જે છે એને આપણે સિમ્પ્લિફાય આપીએ તો એક્સ ઘન માઇનસ એક્સનો વર્ગ અને બ્રેકેટની અંદર બે વત્તા વર્ગમૂળમાં બે અને એને ગુણ્યા એક્સ પ્લસ અહીંયા વર્ગમૂળમાં બે. તો અહીંયા પણ આપણે એક્સની કિંમત માઇનસ વન લેવાની છે. તો અહીંયા જો એક્સનો ઘન છે તો અહીંયા માઇનસ વન કરીને ઉપર ત્રણ મૂકવાના. અહીંયા માઇનસ કરીને બ્રેકેટની અંદર માઇનસ વનનો સ્ક્વેર મૂકવાનું છે. અહીંયા માઇનસ બ્રેકેટની અંદર plus two plus under root two into એક્સની કિંમત માઇનસ વન મૂકવાની છે અને પ્લસ કરીને અહીંયા બે દેવાના છે. હવે માઇનસ અહીંયા એકનો ઘન આપેલું છે તો માઇનસ આન્સર આવશે. અહીંયા માઇનસ છે, માઇનસ રહેવા દેવાના છે અને એક્સનો વર્ગ એક્સ રહેશે. હવે અહીંયા આપણે માઇનસ આપેલા છે અને માઇનસથી આપણે બ્રેકેટ ઓપન કરવાનું છે. માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, બે એકુ બે થશે. એવી રીતે અહીંયા પણ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને વર્ગમૂળમાં બે રહેશે અને પ્લસ વર્ગમૂળમાં બે આવશે. હવે જો અહીંયા આ ઓછા એક ને ઓછા એક તો ઓછા બે થશે. અહીંયા પ્લસ બે, અહીંયા પ્લસ કરીને વર્ગમૂળમાં બે બે વખત છે એટલે બે વર્ગમૂળમાં બે મૂકવાના. અહીંયાથી માઇનસ પ્લસ નીકળી જશે અને જવાબ આવશે આનો બે વર્ગમૂળમાં બે. તો અહીંયા આપણે લખીશું કે એક્સ વત્તા એક એ બહુપદીનો અવયવ નથી. તો આ રીતે આ દાખલા ગણી શકાય, બરોબર? હવે આ દાખલાને એક વખત જોયા પછી જાતે તમારે પ્રયત્ન કરવાનો છે. તો.